કેમ એલી ટેન્શનમાં છો? આવ બોલ ને, શું થયું?
કાલ મેં ઓલું 3500 વાળું પર્સ જોયું હતું ને.
તું ટેન્શનમાં રે ભલે રહી હો.
અરે લાલાભાઈ, 15મી ઓગસ્ટનો શું પ્લાન હે અને આઝાદીની ઉજવણી કરવા ક્યાં જવાના?
આઝાદી? પણ હું તો પરણેલો છું.
આને કંઈક સમજાવો, મોબાઈલમાં નકરા ભૂતના ને ચુડેલના જ ફિલ્મ જોયા કરે છે.
બટા, જ્યારે હામી હોય ત્યારે મોબાઈલમાં જોવાની તારે શું જરૂર છે?
ઓય, નેટ પતી ગયું છે, 19 રૂપિયાનું રિચાર્જ કરી દો ને.
તારા આમ બસ ખાતામાં એક રૂપિયો નથી.
બતાવો તો. હે લા, તમને ખબર છે?
હમ.
આ કુંભકર્ણ એટલું બધું હું કામ હુઈ રહેતો હતો?
ના ના.
તમે તો ગાંડા ને ગાંડા જેવા જ રહ્યા.
કેમ?
એની પાસે મોબાઈલ નતો ને એટલે.
હે પપ્પા, શું થયું છે?
હા,
મમ્મી આજ જમવાનું નથી બનાવ્યું?
કાંઈ નહીં, મેં એને કીધું તને કે સારું જમવાનું આવડતું હોય તો બને. ક્યારની મોઢું ચડાવીને બેઠી છે. હમ.
હે પપ્પા, તમારા વાળ તો ધોળા થઈ ગયા.
બોલો. તારી જે પેરજા હોય ને એના વાર ધોળા જ થઈ જાય.
હા, એટલે દાદાનું આખું માથું ધોળું થઈ ગયું. હવે સમજાણું.
ઓય, કેમેરામાં જોવો તો, થોડોક દાંત કાઢો તો. હવે મોબાઈલમાં જુઓ.
પણ તું કરતી થયું?
હું આ લોકોને બતાવતી હતી, તમે કેવા મારા ઈશારા આમ નાચો છો. હે, તમને ખબર છે આ બધા તમારી પાછળ કેટલી વાતો ખરાબ કરે છે?
હમ. એટલે તે પાછળ છે. એ હું તને શું કહું, હવે આપણે કપડાં મેચિંગ નથી કરવા, હવે આપણે ધંધો કરવો છે, નકર વાયા ઠીકડા મેચિંગ નથી થતા.
હા, બોલો ને. હા,
હમ. મિત્રો, મારી ઘરવાળી એવી સારી છે ને કે હું જ્યારે કામેથી આવું ને ત્યારે એ બચારી મારું એવું સારું સ્વાગત કરે ને કે એની વાત જ પૂછો માં.
હાલો, ક્યારનું રંધાઈ ગયું છે, ખાઈ લ્યો હવે. કંઈક કામ થાય ને અમારે. કઈ નવરી ના થોડા તમારી વાહે.
હાલો હવે નેલી, હું તને એક વાત પૂછું?
હા. હા, પૂછો ને.
તું એટલી બધી સારી કેમ છો?
એ તો આપણા નવા નવા લગ્ન થયા ને એટલે.
હમ.